કૃષ્ણ, તમારું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને ગાઈસ, હન તે હું તો ઝુલાસણ આવી જઈશું. હવાર હવાર ઝુલાસણ પડી છે અમાર તો. અને દેખો, અમાર ઘર તો રમણ ભમણ પડી છે. હજુ તો પોતું ચાલુ હ. મારે નળી ભરવા જવું છે રસોઈ કરવાની. બાકી તો મેં આરોનું પાણી વાપરી, ખાલી રસોઈ કરવા જાન તે નળી ભરીએ. ચલો ગાઈસ, હન તે હું તમને બતાવું અમારે હન તે ઘેર ચેવું ચેવી સિસ્ટમ હોય, કારણ કે અમારે તો હે ને હવાર હવાર આમ બધો શાંતિ જ કામ કરી, ફટોફટ નહીં કરતો. કઢી અને વાયનું વાતાવરણ આખું અલગ જ છે. અમે નહીં ધોઈને હે ને તે તો ચા પીએ અને વાય નાયા વગર લે હે ને તે હવ ધોઈ ગયો થઈ ગઈ પગે વાગતો વાગતો બીજે. ચલો, મળીએ થોડીક વાર એમ. અને તે અમાર તો મારા મમ્મી જઈ શાક લેવાનું, હું ફરી રહીશું. દાળ ભાત મેકાઈશું.
હા.
અને ગાઈસ,
હા, પેલામાં મમ્મી આવી છે લગભગ કોમમાં. થેલી લાયક નહીં લાયક ખબર નહીં હો.
દેખો, હું એક વસ્તુ બતાવું તમને.
આય ને, હા આય.
જોજો, હમ ગળું બનાવી છે મેં ગળું. સિલાઈ હરખી નહીં આવતી ગાઈસ, બાકી બધું તો વાંધો નહીં આવતો. ગળું જલ્દી ઉપસ્યું નહીં, ગળું હવે આવડી જાય થોડું થોડું. જોઈએ હવે ડ્રેસનું કટિંગ કરાય તો કરીશ. ઓકે, અને હું તો હવે લાઈવ થઉં છું થોડીક વાર માટે, કારણ કે દીક્ષિતનો હાલ ફોન મૂક્યો, એ રે ચા લેવા જાય દુખવાનીથી, એટલે કે કહો ને તે હું ફોન મૂકું, એટલે મેં સારું મૂકો તા હમણાં થોડીક વાર એમ કહું. ચલો, મળીએ થોડીક વાર. સમય તો મેથી કટવા દઈ દઈશ. મમ્મી દાળ ભાત બનાવશું, જાડી દાળ ત્રણ જણ જ ખાવાની.
કંટ્રોલ નહીં હો મમ્મી, એટલે જાડી થઈ લાગે જો.
કંટ્રોલની દાળ સારી લાગતી, કંટ્રોલની દાળ અને કંટ્રોલના ભાત બે હારા, પણ અમે કંટ્રોલના ભાતને ખારા ખીચડી જ બનાવી છે.
મને ખબર થોડી કોસી થોડી કોસી નાખીએ તો સારું હતું.
હું બાપુ પગ તો અકળાઈ જઈ, લાઈ બે હતી ને તો આમ ખાસી. ચલો, ફટોફટ લાઈક કરી દેજો, તમે બી સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામમાં બી કરી દેજો. જેટલું બધું બોલી જાય હું તો કંટાળી જશો તમે નહીં. ખાવાનું બનાવીશું, ખાઈ લ્યો ફટોફટ. ચલો, અમારા સ્પીકર તમે દેખી શકો. इस पे ચણાચોર ગરમ, ચણાચોર ગરમ ગરમ. ખોખામાં માવા ચીકી, માવા ચીકી હું દીક્ષિત ઈવન ક્યાંથી ખાસી બધી ચીકી લાવીશું, પણ બધું પેંકમાં પડી, ખુલશે નહીં. ભાત દેખી શકો, આ તો બાસમતી. બે જા મમ્મી આસનિયા, ઠંડુ લાગે તે આસનિયો પાથરે, મોજાની પહેર્યા હોય તો. શેલડી ખાવાનું ચાલુ છે. મા આપા લાયા શેલડી ઉતરાણ વખતની.
ચલો ગાડી વિરાટ.
નાસ્તો બાસ્તો કરી લે, કેમ કે ઘેરથી નાસ્તો બનાવીને છે કોઈ માટે બોલી નાખી પૌવા.
હું શીતલ બે તો નતો ને એટલે વપરાણી નહીં, નકો અમે બધો કેર હોત તો વપરત. હું એ કાલે આવી અને શીતલે જઈ.
તો ગાઈસ, ગાડી છે ને ત્રિશુલા ઘાટ ઉપર ઊભી રાખી છે અહીંયા નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો છે પૌવા.
ખાલી શેલડી લાતા, શેલડી, કાળી શેલડી.
અંગીજી નાસ્તો કરી લે. ના ના, હું નાસ્તો કરીને આવ્યો, કરીને જ આવ્યો.
શેલડી ભાવ, કાળી શેલડી કોના ભાવ કહેજો. કાળી શેલડી તો શેલડી જેવી મસ્ત કરી દીધી.
એ તો માં લે ચલો અંકલ, પૈસા લેડો, આપી દે પૈસા.
બધો એક એક ડંકો લઈ લીધો, એટલે કટકો કટકો. આવો આવો.
ના, એ તને લીધું છે.
બીડી સેવ ખવાય બે વાગે. સમાર ઘેર તો પકોડી બનાવવાની હતા, તે બધા બેહી રહ્યો. હા, બેહી નહીં રહ્યો, કામ કરી. હું બટાકો ફોડી, પણ હું વીડિયો ઉતારવા માટે ખાલી ઊભી થઈ. ચલો, મળું થોડીક વાર. પોણી બનાવતા હતા તે શીતલે પોણી છે વધારે વેડી તે.
કામ કરને હોય કામ કરતા.
તમારા ઘરે તો પકોડી બનાવી છે અને આ બધું દીક્ષિતના ક્યાંથી લઈને આવીશું, ચીકી ને બધું, સિંગ ને પકોડી તમારા ઘરની. હ, પોણી બનાવી જઈશ, ખા બે જ સિંગ. મારા મમ્મી બધું લઈ જાય, શાક ને રોટલી ને એવું.
રજનીકાંત.
ફાઇનલી હે ને તે પકોડી રેડી થઈ જઈશ. પૈસા તો બનાવે ચણા ચોર ગરમ
એટલે તો વ્લોગ દેખાય નહીં ને રે.
અને મા મમ્મી ને મા પપ્પા બે જણા શાક ને ભાખરી ખાઈશું અને અમે તો પકોડી ને ચણા ચોર ગરમ ને એવું બધું ખાશું.
તો ગાઈસ, સવાર પડી ગયું છે, તો છે રવિવાર, તે થોડી થોડી ટેન્શનની ગાડી તો વહેલા વહેલા તાપું છું. અલે આ તો વીર છે, મને જેન્સી છે.
ચલો, હું તો ડુંગળી સુધાય તો આંખમાં પોણી આવી.
Good morning.